Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચાર સપ્ટેમ્બર, છેલ્લા ચોવીસ કલાકના ડેટા જોઈ તો એકસો પાંત્રીસ તાલુકા એવા હતા જ્યાં એક ઇંચથી સાડા દસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. સૌથી વધારે વલસાડના કપરાડામાં સાડા દસ ઇંચ પડ્યો, સાબરકાંઠાના પોશીણામાં છ ઇંચ પડ્યો, વલસાડના ધરમપુરમાં સાડા પાંચ ઇંચ પડ્યો, પાટણના રાધનપુરમાં સાડા ચાર ઇંચ, વલસાડના ઉમરગામમાં સાડા ચાર ઇંચ, કચ્છના ભચાઉમાં સાડા ચાર ઇંચ. આ એક મહત્ત્વનો છે કચ્છવાળા માટે. બનાસકાંઠાના લાખણીમાં ચાર ઇંચ, સાબરકાંઠાના તલોદમાં ચાર ઇંચ, પછી સૌરાષ્ટ્રમાં મેન બોટાદમાં પોણા ચાર ઇંચ. સૌરાષ્ટ્રના પણ ઘણા સેન્ટરો છે. કુલ ચોવીસ કલાકમાં બસો તેતાલીસ તાલુકામાં વરસાદ પડ્યો, એમાં એકસો પંચાવન તાલુકા એક ઇંચથી સાડા દસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. હવે સિસ્ટમની સ્થિતિ શું છે અને શું આગળ થાય તેની વાત કરીએ. હાલ ડિપ્રેશન ઉત્તર ગુજરાત અને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનના વિસ્તારોમાં સક્રિય છે. આ સિસ્ટમ ગઈકાલે છ કલાકમાં પંદર કિલોમીટર કલાકની ઝડપે દક્ષિણ દક્ષિણ તરફ પશ્ચિમ તરફ ખસ્યું છે. સમજજો મિત્રો, દક્ષિણ દક્ષિણ પશ્ચિમ તરફ ખસ્યું છે. સવારે સાડા પાંચ વાગ્યે આ સિસ્ટમ ડીસા પાસે હતી, જે રાધનપુરથી સિત્તેર કિલોમીટર ઉત્તર પૂર્વમાં, ભુજથી બસો સિત્તેર કિલોમીટર પૂર્વ ઉત્તર પૂર્વમાં છે. હવે આ સિસ્ટમ આગામી બે દિવસ સુધી વધુ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ ખસતી જશે, અર્થાત કચ્છ અને દક્ષિણ રાજસ્થાન તરફ ખસી શકે છે. એટલે મિત્રો, આનો અર્થ એવો થયો કે જે જાતી હતી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ, એના બદલે દક્ષિણ પશ્ચિમ ખસી નીચે આવી. હવે અત્યારે ભુજથી આપણે કિલોમીટરો જોયા. હવે આનો વરસાદ તમે જુઓ, સૌરાષ્ટ્રમાં અત્યારે પડી રહ્યો છે, દક્ષિણ ગુજરાતમાં એટલે દૂર સુધી ટ્રેક ભલે ગમે ત્યાં રહ્યો વરસાદ પડી રહ્યો છે, હળવો મધ્યમ ભારે. સાડા દસ ઇંચ સુધીનો કપરાડામાં પડ્યો. હવે અત્યારે જે કાંઈ સુરેન્દ્રનગર જિલ્લોનું ઉત્તર ગુજરાત છે એમાં એવો જોઈએ એવો વરસાદ પડ્યો નથી, પણ પડશે આ એક બે દિવસના કચ્છમાં પણ. બાકીના સૌરાષ્ટ્રમાં પણ ભેજ છે અને એના ટ્રફો લંબાય છે, એની કિનારી લંબાય છે, પણ જે કાંઈ શક્યતા જે નજીક હોવી જોઈએ એટલી શક્યતા નથી, પણ છતાં હળવો મધ્યમ અને ભારે વરસાદ પડી શકે. હજી બે દિવસ છે, ત્યાર પછી ઉત્તર પશ્ચિમ ચાલીને પાકિસ્તાનના બોર્ડરમાં જશે ને પાછી દક્ષિણ પશ્ચિમ ચાલી કરાચી થઈને અરબ સાગરમાં પહોંચે એવું મોડલો દર્શાવી રહ્યા છે. imd બે દિવસનું એવું કહ્યું છે, બાકી બીજું કાંઈ એ મગનું નામ મરી ન પાડે.
એમાં આપણે સમજ્યું એટલે હજી સાત અને આઠ બે દિવસ હજી વરસાદના તીવ્રતાવાળા કહેવાય. એમાં આઠ તારીખ પછી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં શક્યતા વધુ રહે. બાકીના સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં હજી પણ અતિ ભારે વરસાદની સંભાવનાઓ ગણાય. સતત બુલેટિન નથી આવ્યું. આઈએમડીની નાની એવી અપડેટ જોઈ, અત્યાર સુધી બુલેટિનનો રાહ જોઈ, સાડા નવ સુધી નથી આવ્યું. થોડી અપડેટ એટલી મળી એ મુજબ તમને જણાવ્યું કે આ મુજબ થયું છે. એમાં એક્સ્ટ્રીમલી હેવી રેનફોલના કયા વિસ્તારો કયા એ બુલેટિનની રાહ જોવી જોઈએ. પણ બુલેટિન આજે મોડું આવ્યું એટલે કદાચ હજી નથી આવ્યું, એટલે કદાચ એ પૂરું કન્ફર્મ કરીને આપશે. છતાં આપણે બપોરનું બુલેટિન કોમેન્ટ બોક્સમાં મૂકશું. ઓલ સૌરાષ્ટ્રમાં શક્યતા કહેવાય, એમાં હળવા, મધ્યમ, ભારે અને અતિ ભારે પણ કહેવાય અને કચ્છને પૂરેપૂરો લાભ મળે એવી શક્યતા હાલ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.